તો નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, હવે એરંડાના ભાવમાં વધારો જોવા મળશે કે નહીં તેના વિશે આ વિડીયો અંદર આપણે જાણીશું. તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. એરંડાના વાયદામાં નીચેના મથાળેથી સુધારો થતા મંદીનો ગભરાટ શમી ગયો હતો અને નીચે મથાળે મક્કમતા જોવા મળી હતી. એરંડાના અગ્રણી ટ્રેડરે જણાવ્યું હતું કે એરંડાની આવક વધતી નથી અને હજુ તારીખ 15મી જાન્યુઆરી સુધી નવા એરંડાની આવક છૂટી છવાઈ રહેવાની ધારણા છે. આવક વધશે નહીં, પણ બહુ જ મહત્વની વાત એ છે કે મોટાભાગના જૂના એરંડા આ વર્ષે રૂપિયા 1300ના લેવલે નીકળી ગયા હોય નવી આવક વધવાની સાથે જૂના એરંડાની આવક ઘટતા લાંબા સમય સુધી એરંડાની આવકનું પ્રેશર જોવા મળશે નહીં. આથી ડિસેમ્બરમાં જો ધારણા પ્રમાણે 40થી 45 હજાર ટનની નિકાસ થશે તો એરંડામાં એક ઉછાળો આવવાની શક્યતા બનશે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.